લખતર તેમજ ગ્રામ્ય પંથકમાં દુંદાળા દેવના મહાપર્વનું વાજતે ગાજતે કરાયું સમાપન. સમગ્ર ઝાલાવાડ પંથકમાં ભાદરવા સુદ ચોથથી 10 દિવસ માટે આતિથ્ય માણવા પધારેલા વિઘ્નહર્તા દુંદાળા દેવ ગણેશજીના આગમનથી સમગ્ર લખતર શહેર તેમજ ગ્રામ્ય વિસ્તારના ગામડાઓ ધર્મોત્સવ પ્રિય નગરજનોએ ભક્તિભાવપૂર્વક ગણપતિ મહારાજની સ્થાપના કરીને 10 દિવસ સુધી પૂજા અર્ચના સાથે વિવિધ ધાર્મિક કાર્યક્રમો કર્યો બાદ આજે અનંત ચતુર્દશી નિમિત્તે ગણેશ ઉત્સવની સમાપન વિધિએ વિવિધ વિસ્તારોમાંથી ડીજે સાઉન્ડના નારા તેમજ અબીલ ગુલાલની છોડ વચ્ચે ભક્તિમય મહાલોમાં મૂર્તિ વિસર્જન પ્રસંગે ઠેર ઠેર શોભાયાત્રાનું આયોજન કરી વાજતે ગાજતે ગણેશજીની મૂર્તિને ભાવભીની વિદાય આપવામાં આવી હતી. મોટી સંખ્યામાં ભાવિક ભક્તો દ્વારા પંડાલો અને ઘરોમાં પણ શ્રીજીની સ્થાપના કરવામાં આવી હતી. જેમાં આજરોજ લખતરના મોતીસર તળાવમાં પરંપરાગત રીતે ગણપતિ મહારાજની પ્રતિમાઓનું ભાવભેર વિસર્જન કરવામાં આવ્યું હતું. જે ગણેશ વિસર્જન દરમિયાન મોતીસર તળાવના કાંઠે લખતર પીઆઈ યોગેશ પટેલના માર્ગદર્શન હેઠળ ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવાયો હતો. જે વિદાય આપતાં સાથે ગણપતિ બાપા મોરિયા, અગલે બરસ તુમ જલ્દી આના જેવા ગગનભેદી નારા લગાવીને ભાવિક ભક્તોએ ગણપતિ દાદાને આવતા વર્ષે જરૂર વહેલા પધારશો તેવી ભાવભરી વિનંતી કરી હતી. આજે ગણપતિ બાપાના વિદાય સમયે સમગ્ર લખતર શહેરમાં ભક્તિમય માહોલ છવાઈ જવા પામ્યો હતો. અહેવાલ જયેન્દ્રસિંહ ઝાલા, લખતર. આવા તાજા સમાચાર જોવા માટે અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને શેર કરો.